Audio Jungle. Audio Jungle.
મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી સાબરકાંઠા દ્વારા પોકસો એકટ અંતર્ગત સેમિનાર યોજાયો. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા પચીસ નવેમ્બરથી દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ કરાશે. જે અન્વયે જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ સંકલ્પ Hub for Empowerment of Women યોજના અંતર્ગત the friend school, Salal ખાતે ગુડ ટચ બેડ ટચ તથા પોસ્કો એક્ટ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળ સુરક્ષા એકમના સામાજિક કાર્યકર શ્રી કનુભાઈ પટેલ દ્વારા ગુડ ટચ બેડ ટચના તથા પોક્સો એક્ટની વિગતે શાળાની દીકરીઓને માહિતી આપવામાં આવી હતી. તેમજ ડીએચડબલ્યુ ટીમ જેન્ડર સ્પેશિયલ હર્ષદભાઈ પટેલ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત કન્યા કેળવણી શિક્ષણ અંતર્ગત તથા મહિલાલક્ષી યોજનાઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં મહિલા બાળ વિકાસ કચેરીનો સ્ટાફ, શિક્ષકો તેમજ શાળાની દીકરીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવ્યું હતું.